હમ હમ
તું મને ના વાઇબ્રેટ કરલા, હું વાઇબ્રેટ.
પેલા પાછળ ટ્રાફિક થયું હોય ને, જવું?
જઈએ જઈએ હા.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે, ત્યારે આજે હવામાન વિભાગની આગાહી અનુસાર Ahmedabadમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મેઘરાજા કઈ રીતે Ahmedabadમાં પણ મહેર વરસાવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગાંધીનગર અને Ahmedabadમાં ભારે વરસાદ પડી શકે છે. આગાહી પ્રમાણે Ahmedabadમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. Ahmedabadના ગોતા, વંદે માતરમ, એસી હાઈવે, થલતેજ અને પકવાન જેવા અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભારે વરસાદને પગલે શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ પણ ઊભી થઈ છે. રાજ્યના છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, ત્યારે Ahmedabad શહેરમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ જગ્યાએ, તમે જોઈ શકો છો કે દ્રશ્યમાં Ahmedabad શહેરમાં વિવિધ જગ્યાએ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં Ahmedabad શહેરના ગોતા, ચાંદલોડિયા, થલતેજ, એસી હાઈવે, સાણંદ જેવા અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ ઉપર ભારે ટ્રાફિક પણ જોવા મળી રહ્યું છે. ત્યારે Ahmedabadમાં વરસાદની શરૂઆત થતાં લોકોમાં ખુશીનો માહોલ છે, કેમ કે ઘણા સમયથી ભારે વરસાદની લોકો રાહ જોઈને બેઠા હતા. ઘણા સમયથી મેઘરાજા વરસાદના વિરામ ઉપર હતા. Ahmedabadમાં વરસાદ વિરામ ઉપર હતો ત્યારે લોકો હવે વરસાદ આવવાથી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગરમીના ત્રાસથી લોકોને રાહત મળી છે. કેમેરામેન પિયુષ મોરે સાથે હું Harsh Barot, B B news Gujarat, Ahmedabad.
હા, અને બા ઊભું રહી જાવ ઉપાધિમાં.
પાણી ઉડાડ. થોડુંક હાલી શકીશ? સાંભળ, હાલી શકીશ થોડુંક?
હમ ચમ?
તો આ બાજુ
ટ્રાફિકમાં કામ આવી જાય. તું ચમ વાઇબ્રેટ થાય છે?
આવતો રહ્યો. તબિયત ખરાબ મારી બે બે.